નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, gujarat ભાજપમાં ભારે ડખો સામે આવ્યો છે. gujarat ભાજપમાં રૂપાલા બાદ બીજા પણ ભાજપના ઉમેદવારનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ધવલ પટેલનું નામ જાહેર કરતાની સાથે જ ધવલ પટેલનો વિરોધ સોશિયલ મીડિયામાં શરૂ થઈ ગયો છે, જે ભાજપ માટે ચિંતાનો વિષય બનીને રહ્યો છે. સોશિયલ મીડિયામાં એક બાદ એક છ જેટલા લેટર બોમ્બ વાયરલ થઈ ગયા બાદ હવે ધવલ પટેલના વિરોધમાં ધરમપુર વિધાનસભાના ગામોમાં બેનરો લગાવવામાં આવ્યા છે. ધવલ પટેલને બદલવાની માંગ સાથે ઈવીએમનો જવાબ આપવામાં આવશે એવા મેસેજ સાથે ધવલ પટેલના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે વલસાડ બેઠક પર ધવલ પટેલનો વિરોધ યથાવત જોવા મળ્યો હતો. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો સતત વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે વલસાડ ડાંગ બેઠક ઉપર ધવલ પટેલના વિરોધમાં બેનરો લાગ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા ભાજપને મોટા ડખાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભાજપની ચિંતામાં મોટો વધારો થયો છે.